જય માતાજી મિત્રો, માતાના મઠથી અમારો સેવા કેમ્પ એક કિલોમીટર દયાપર સાઈડ જતાં અહીંયા બનેલ છે. તો જેથી લખપત સાઈડ જે વસતા હોય એને દરેકને વિનંતી છે કે અહીંયા લાભ લે. આ તમને હું બતાવું છું, આ હાઈવે છે અને એક્ઝેક્ટ આ એક કિલોમીટર અહીંયા માતાના મઠથી આ સાઈડ માતાના મઠ છે, આપ જોઈ શકો છો. આ સામે માતાજીનું મંદિર ઉપર અને આ રસ્તો જાય છે દયાપર સાઈડ જાય છે. તો દરેકને વિનંતી કે અહીંયા અમારો આ કેમ્પનો લાભ લેવા વિનંતી. જ્યાં ખૂબ સરસ જમવાની વ્યવસ્થા છે, નાહવા છે, કુદરતી હાજતે જવા માટે પણ સરસ વ્યવસ્થા અમે કરેલી છે. અમે બધાએ કેએલટીપીએસ પાનંદ્રો ખાતે બધા સર્વિસમાં છીએ. અમારા કોન્ટ્રાક્ટર મિત્રો, અમારો સ્ટાફ અત્યારે બધાએ હાલ ફૂલ તૈયારી કરી રહ્યા છે અને આપ જોઈ શકો છો કે દરેક પોતપોતાની રીતે બધાને કામ વેચેલા છે, એ પ્રમાણે એમના કામ ચાલુ છે. અત્યારે આજ સવારથી વહેલા અમે આવી ગયા છીએ અહીંયા અને અમારી રીતે બધું કામકાજ ચાલુ કરેલ છે. દરેક પોતાની રીતે પોતાના કામમાં વ્યસ્ત છે. કોન્ટ્રાક્ટર ભાઈઓ છે, સાથે પ્લમ્બરના પ્લમ્બરનું કામ ચાલુ. આપ જોઈ શકો છો અહીંયા લાઇટનું કામ ચાલુ કરી રહ્યા છીએ. એક વસ્તુ આ કેમ્પની ખાસી છે કે અહીંયા કોઈ હિન્દુ મુસલમાનનો નાત જાતનો કોઈ ભેદ નથી. આ ભાઈ પોતે ઇબ્રાહીમભાઈ એમનું નામ છે, જે અમારી કંપનીની ગાડી ચલાવે છે, પણ તે છતાં અહીંયા માતાના મઠમાં એ સેવા કરવા આવ્યા છે. તો આ એક ઉત્કૃષ્ટ ઉદાહરણ છે કે અહીંયા કોઈ નાત જાત કે હિન્દુ મુસલમાનનો કોઈ ભેદભાવ નથી. જો કે હમણાં ચૂંટણીમાં પણ આપ જોયું છે કે દયાપર ખાતે જ વસ્તુ જોવા મળેલી. આ અમારું રસોડું છે. આ બહેનો અત્યારે વાસણ સાફ સફાઈ કરી રહ્યા છે. આ અમારું રસોડાનું છે. અહીંયા અમે જમવાની વ્યવસ્થા કરેલી છે. જમવાનું રસોડું આખું આ છે. મેન અમારા આ છે નરેન્દ્રસિંહ વાળા, જે સૌથી વધારે આ કેમ્પમાં સેવા આપે છે અને એમના થકી જ આ કેમ્પ ચાલુ રહેલો છે. સૌપ્રથમ અમારા બીડી ગઢવી, બીડી સુમણિયાભાઈ હતા, જે હાલ રિટાયર્ડ થઈ ગયેલ હોય, પરંતુ હાંસબાઈનો એમના ઉપર ખૂબ જ અથાગ હાથ હોય, એમને આ બીડું ઝડપી અને ખૂબ સેવા કરે છે. નવે નવ દિવસ આ નરેન્દ્રસિંહ અહીંયા જ હોય છે અને અહીંયા ખૂબ સરથી. પછી આ હકુમતસિંહ રાઠોડ એ પણ એટલી જ સેવા આપે છે. આ રઘુવીરસિંહ રાણા એ પોતે પણ ઠેક દુધરેજથી, હળવદની બાજુમાં દુધરેજ આવ્યું, દુધરેજ ગામથી અહીંયા સેવા માટે આવેલા છે. આપ જોઈ શકો છો ઠંડા પાણીની વ્યવસ્થા છે. ફાયરના આ ભાઈ આવેલા છે ઠેક ઉકાઈથી. જય માતાજી. આ ભાઈ આવેલા છે ગાંધીનગરથી. આ ભાઈ અમારે ત્યાં જ નોકરી કરે છે. આ જે ટીમ છે આખી એ બે જણા ત્રણ ઉકાઈથી આવ્યા છે. આ ભાઈ વડોદરાથી આવ્યા છે, પીએસ પટેલ.
હવે ખેંચી લે, પકડ એમાં.
આ છે પાટીલભાઈ અને આ છે ડીપી ચૌધરી, જેને અમે ક્રિકેટની ભાષામાં ફિરકી કહીએ છીએ. અને આ છે તરુણ ચૌધરી, એ ઉકાઈથી આવ્યા છે. અને આ એકચ્યુઅલી તો અમારી ક્રિકેટની ટીમ જ છે અડધી તો. આ જો અમારું સેટઅપ છે. અત્યારે બધા સ્ટાફ મિત્રો માટે રસોઈની કામગીરી ચાલુ છે અને હવે ધીમે ધીમે માણસો આવશે, એને પણ અમે જમાડશું. તો આ સેવાનો સેવા કેમ્પનો જરૂરથી મિત્રો લાભ લેજો. વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો, જેથી કરીને દરેક યાત્રીઓ એનો લાભ લઈ શકે. અહીંયા બધી જ સગવડ કરવામાં આવેલ છે, નાહવા ધોવાની, જમવાની, રાત્રે સુવા માટે પણ વ્યવસ્થા છે. અત્યારે થોડું હજી કામ ચાલુ હોય, હજી થોડુંક બાકી છે કામકાજ, પણ આજ સાંજ સુધી સો ટકા કેમ્પ ચાલુ થઈ જશે. આ અમારા લાલજીભાઈ મહેશ્વરી, જેઓ અહીંયા ઇલેક્ટ્રિકનું કામ સંભાળી અને સેવા આપે છે. અત્યારે આ ભાઈઓ જરા ફ્રી બેઠા છે, પરંતુ ફ્રી બેસીને પણ એ કામ તો એમનું ચાલુ જ છે.
नहीं आएगा वो, ये आएगा नहीं। वो नेट है ना, वो थांबले से ऐसे सीधे बाहर जाएगा, इधर से कोई ऐसे आएगा नहीं।
આ અમારા છે એલ કે સોલંકી કોન્ટ્રાક્ટર છે, એ પણ અહીંયા એમના બધા સ્ટાફ મિત્રોને લઈને આવ્યા છે અને અહીંયા કામકાજ કરાવે છે.
समझ गए? लांबा करना है। उल्टा दो खीला मार देगा तो एक खूंटी अपने बाहर जाएगा, लेडीज में हमको
તો મિત્રો, આ વિડીયોને શેર કરી અને દરેકને આ સેવા કેમ્પનો લાભ લેવા માટે અનુરોધ કરજો.
और ये देखो थांबले, वो बहुत खूंटे है, खूंटे का वांदा नहीं है।
જે જે એને માતાના મઢમાં સગવડ ન મળે એને અહીંયા લાભ લેવા વિનંતી.
આ થોભલા છે ને, મને અંદર ખાતા આવ્યો.
નાહવા ધોવાની, જમવાની, રહેવાની, સુવાની બધી જ અહીંયા સગવડ છે.
ના वो है ને, ના, कोई बाहर वाला ही નથી, वो बाहर भी नहीं है, वो अपने
તો દરેકને આ વિડીયો વધુમાં વધુ શેર કરી અને મોકલજો. જય માતાજી.